નીટના મુદ્દા ઉપર છે. નીટમાં ચાલતી ગેરરીતિ, ઊભી થયેલી વિસંગતતાઓ અને 24 લાખ જેટલા બાળકો અને એના વાલીઓની જે પરિસ્થિતિ અત્યારે કફોડી થઈ છે તે અંગે લઈને સમગ્ર દેશની અંદર વિદ્યાર્થી, વાલીઓ, શિક્ષણવિદો અને કોંગ્રેસ પક્ષ સમગ્ર દેશમાં આંદોલન કર્યું છે. ત્યારે સમગ્ર દેશમાં આંદોલનના ભાગરૂપે આજની આ વિશેષ પત્રકાર પરિષદમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ ડોક્ટર ઇન્દ્રવિજયસિંહ ગોહિલ આપને સંબોધન કરશે અને કાર્યક્રમની વિગતવાર વિગતો આપની સાથે શેર કરશે. હું વિનંતી કરું ડોક્ટર ઇન્દ્રવિજયસિંહ ગોહિલને.
નીટના મુદ્દા ઉપર આયોજિત આજની આ પત્રકાર પરિષદમાં ઉપસ્થિત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મુખ્ય પ્રવક્તા ભાઈ શ્રી મનીષભાઈ દોશી, ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસના અધ્યક્ષ ભાઈ શ્રી હરપાલસિંહ ચુડાસમા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા ભાઈ પાર્થિવરાજસિંહ કઠવાડિયા, આદરણીય શ્રી કાદરી સાહેબ તથા તમામ પત્રકાર મિત્રોનું સ્વાગત કરું છું. સમગ્ર દેશની અંદર 24 લાખ જેટલા વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે જે છેડા કરવાની પ્રક્રિયા થઈ છે, 24 લાખ જેટલા વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય થઈ જાય એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. અને આ નીટની પરીક્ષામાં ભારતીય જનતા પાર્ટી શાસિત જે રાજ્યો છે એ રાજ્યોમાંથી જે ગેરરીતિ બહાર આવી છે, આ સમગ્ર ગેરરીતિ જાણે માત્ર કોઈ ગ્રેસિંગનો મુદ્દો હોય કે ગ્રેસિંગ પૂરતો પ્રશ્ન હોય એ પ્રકારનું એક વાતાવરણ કે હવા બનાવવાનો સરકાર તરફથી પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. પરંતુ સમગ્ર બાબતમાં જે પેપર લીક થયું છે, મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે અને ભારતીય જનતા પાર્ટી શાસિત રાજ્યોમાં સુનિયોજિત રીતે જે ગોલમાલ અને ગેરરીતિ થઈ છે એ વિશે આપ સૌની વચ્ચે ચર્ચા કરવા માટે ઉપસ્થિત થયા છીએ. સમગ્ર પ્રક્રિયા એનટીએ દ્વારા લેવાતી આ પરીક્ષા, સરકાર અત્યારે પોતાના હાથ આ ભ્રષ્ટાચારથી દૂર કરીને તમામ જવાબદારી એનટીએ ઉપર નાખે છે, પરંતુ પોતાનું વલણ સ્પષ્ટ કરે એવી કોંગ્રેસ પક્ષ દ્વારા માંગણી કરવામાં આવે છે. સરકાર એક બાજુ કહી રહી છે કે મુદ્દો માત્ર ગ્રેસિંગનો છે, ત્યારે અમે પ્રશ્ન કરવા માંગીએ છીએ કે જો મુદ્દો માત્ર ગ્રેસિંગનો હોય તો પરીક્ષામાં પેપર લીક થયું હતું કે નહીં તેનો સરકાર જવાબ આપે. જો પેપર લીક થયું હોય તો તેમાં કઈ તપાસ થઈ છે કે નહીં તેનો જવાબ આપે.
અને જો સરકાર કહેતી હોય કે પેપર લીક નથી થયું તો બિહારમાં એફઆઈઆર દાખલ કરવામાં આવી છે અને 17 જણાની ધરપકડ કરવામાં આવી છે, તે શા માટે કરવામાં આવી છે તેનો પણ જવાબ આપવો જોઈએ. જો પેપર લીક થયું હોય તો પરીક્ષા રદ કરવી જોઈએ અને સમગ્ર દેશની અંદર મેડિકલ કોલેજોમાં જે ગ્રાન્ટેડ મેડિકલ કોલેજ હતી એને પણ સેલ્ફ ફાઇનાન્સ મેડિકલ કોલેજ બનાવીને આ દેશના મધ્યમ અને ગરીબ વર્ગના લોકો માટે ડોક્ટર બનવાનું સપનું આ સરકારે મુશ્કેલ બનાવ્યું હતું, પરંતુ આ નીટની પરીક્ષામાં ભ્રષ્ટાચાર કરીને આ સપનું મુશ્કેલમાંથી પણ અશક્ય બનાવવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. સમગ્ર દેશની અંદર 24 લાખ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપતા હોય, આ નીટની પરીક્ષામાં કૌભાંડ, ગોલમાલ કોના સંતાનોના ફાયદા માટે થાય અને સમગ્ર કૌભાંડની શરૂઆત કોચિંગ ક્લાસ અને પરીક્ષા કેન્દ્રોના સાંઠગાંઠની માધ્યમથી બહાર આવે. બિહાર જેવા રાજ્યના વિદ્યાર્થીઓ, ઝારખંડ જેવા રાજ્યના વિદ્યાર્થીઓ શા માટે ગોધરામાં પરીક્ષા આપવા માટે આવ્યા હતા એનો જવાબ પણ આ સરકારે આપવો જોઈએ. સમગ્ર દેશની અંદર જ્યારે પણ કોઈ પેપરમાં પરીક્ષાના પેપર ફૂટે છે ત્યારે ભારતીય જનતા પાર્ટી શાસિત રાજ્યોમાં આ પ્રકારની ઘટના શા માટે બને છે? આ તમામ બાબતોનો તાર ભારતીય જનતા પાર્ટી શાસિત રાજ્યો માટે જ શું કામ અડે છે? અને ગુજરાત મોડલની વાત ભારતીય જનતા પાર્ટીની સરકાર કરતી હોય ત્યારે ગુજરાતમાં 25-25 જેટલી પરીક્ષાના પેપર અગાઉ પણ ફૂટ્યા હતા અને અત્યારે પણ આ પ્રકારનો ભ્રષ્ટાચારના તાર સીધા જ્યારે ગુજરાત સાથે મળે છે ત્યારે ગુજરાતના અને દેશના વિદ્યાર્થીઓનું જે કારકિર્દી છે, જે ભવિષ્ય છે એ જોખમમાં મૂકવાનું કામ સરકારે કર્યું છે. ત્યારે આ મુદ્દા ઉપર સરકાર શા માટે આ માફિયાઓને રાજકીય રક્ષણ આપી રહી છે એનો પણ જવાબ અમે સરકાર પાસેથી માંગીએ છીએ. સમગ્ર ઘટનામાં સમગ્ર પ્રક્રિયા જે નીટની પરીક્ષાની છે એ શરૂઆતથી જ શંકાશીલ રહી છે, કારણ કે 9/2/24ના રોજ જે આનું રજીસ્ટ્રેશન કરવાની તારીખ હતી એમાં શા માટે 10 દિવસનો વધારો કરવામાં આવ્યો? આ 10 દિવસનો વધારો કરવા માટે એનટીએના સત્તાધીશોએ કોની સૂચનાથી વધારો કર્યો? ત્યારબાદ સમગ્ર પ્રક્રિયામાં આ જે ચૂંટણી ઇલેક્શનના પરિણામના દિવસે જ શા માટે નીટની પરીક્ષાનું પરિણામ પણ જાહેર કરવામાં આવ્યું? અને સમગ્ર દેશની અંદર ક્યારેક ચાય પે ચર્ચા, ક્યારેક પરીક્ષા પે ચર્ચા, ક્યારેક મન કી બાત, આ તમામ ચર્ચા કરતા આપના દેશના વડાપ્રધાનને પણ અમે પ્રશ્ન કરવા માંગીએ છીએ કે દેશના 24 લાખ વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઘડનારી આ નીટની પરીક્ષા બાબતે પણ ચર્ચા કરવા માટે સરકારના કોઈ આગેવાનો શા માટે બહાર આવતા નથી? નીટની વિશ્વસનીયતા સામે ઉભા થયેલા પ્રશ્નો માટે કેન્દ્ર સરકારે સ્પષ્ટ જવાબ આપવો જોઈએ. 24 લાખ જેટલા યુવાનો અને તેના માતા પિતામાં ભારે બેચેની છે અને નેશનલ ટેસ્ટિંગ એજન્સી એનટીએ કે કેન્દ્ર સરકાર વિવાદો, આશંકાઓ અને પ્રશ્નોના કોઈ પણ સંતોષકારક જવાબ આપી રહી નથી. આ મુદ્દા ઉપર સમગ્ર ગુજરાત રાજ્યમાં અને સમગ્ર દેશમાં કોંગ્રેસ પક્ષ આંદોલનના માર્ગ ઉપર આગળ વધી રહી છે. નીટની પરીક્ષામાં ખોટા જવાબ માટે નેગેટિવ માર્કિંગ હોય છે. 67 લોકોએ 100% સાચા જવાબ આપ્યા હોય કઈ રીતે પ્રશ્ન ઉભો થાય છે? અને સાથે સાથે એ પણ એક સંયોગ ઉભો થાય છે કે 67 ટોપર્સમાંથી 44 ટોપર્સ એવા છે કે જેઓ ગ્રેસના આધારે ટોપર્સ બન્યા છે. ત્યારે અમારો સીધો પ્રશ્ન છે કે માર્કિંગની પ્રક્રિયામાં કે આ સમગ્ર પ્રણાલીમાં સરકારી સૂચનાઓમાં આ ગ્રેસ માર્ક્સ આપવાની કોઈ પણ જોગવાઈ કરવામાં આવેલી નથી, ત્યારે કયા આધારે, કોની સૂચનાથી, કયા માફિયાઓના સંદેશાથી આ પ્રકારના ગ્રેસિંગ માર્ક્સ આપવામાં આવ્યા છે તેની પણ અમે માહિતી માંગીએ છીએ. નીટની પરીક્ષા 5 મે 2024ના રોજ યોજાઈ હતી. તેનું પરિણામ 14 જૂન 2024ના રોજ જાહેર થવાનું હતું, પરંતુ લોકસભાની ચૂંટણીના પરિણામના દિવસે જ આ પરિણામ શા માટે જાહેર કરવામાં આવ્યું એ પણ ખૂબ શંકા ઉપજાવે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમારી સ્પષ્ટ માંગણી છે કે સમગ્ર નીટની પરીક્ષામાં થયેલી ગેરરીતિ, ગોલમાલ, પેપર લીક સહિતની તમામ બાબતોની સુપ્રીમ કોર્ટની દેખરેખ નીચે ફોરેન્સિક તપાસ થાય તેવી કોંગ્રેસ પક્ષ માંગણી કરી રહ્યું છે. સમગ્ર દેશના વિદ્યાર્થીઓનું ભવિષ્ય અત્યારે જોખમમાં મુકાયું છે. ગુજરાત રાજ્ય આમ પણ જુદી જુદી પરીક્ષાઓમાં પેપર ફોડવાની બાબતમાં ખૂબ વખોડાઈ ગયેલું છે, ખૂબ કુખ્યાત થઈ ચૂક્યું છે. ત્યારે સમગ્ર ગુજરાત રાજ્યના વિદ્યાર્થીઓનું શિક્ષણ પ્રણાલી ઉપરથી વિશ્વાસ ઉઠે એ પ્રકારની પરિસ્થિતિ આજે ઊભી થઈ છે. પેપર લીક કૌભાંડ બાબતે ભૂતકાળમાં પણ કોઈ નક્કર પુરાવા કે અનેક પુરાવા મળવા છતાં કોઈ દાખલારૂપ સજા ન બેસે એ પ્રકારની ઢીલી નીતિ હંમેશા સરકાર દ્વારા ચાલતી રહી છે. એટલા માટે આ પ્રકારના જે માફિયાઓ છે એનો હોંસલો દિવસે ને દિવસે વધતો જાય છે અને ભવિષ્યમાં કદાચ મુન્નાભાઈ એમબીબીએસ જેવા ડોક્ટરો પણ આપણને જોવા મળે તો એ નવાઈ નથી, કારણ કે કોઈ પણ ટેલેન્ટ વાળો વિદ્યાર્થી આ પરીક્ષાની પ્રક્રિયામાં, આ પૈસાના જંગમાં ક્યાંક કદાચ પાછો રહી જશે, આ ભ્રષ્ટાચારની રેસમાં કદાચ તાલ નહીં મિલાવી શકે, એટલે પોતાનું ઉજ્જવળ ભવિષ્ય જોખમમાં મૂકી જાય એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થશે. ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા તમામ મુદ્દાઓ ઉપર સ્પષ્ટ અને કડક જવાબ માંગવામાં આવે છે. સમગ્ર દેશની અંદર કોંગ્રેસ પાર્ટીના આગેવાનો દ્વારા, યુથ કોંગ્રેસ દ્વારા, એનએસયુઆઈ દ્વારા આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે. આવતીકાલે અમદાવાદ ખાતે પણ યુથ કોંગ્રેસ એનએસયુઆઈના મિત્રો દ્વારા ગુજરાત યુનિવર્સિટી પાસે વીર નર્મદના પુતળા પાસે 3 થી 5 ધરણાનો દેખાવ કરવામાં આવ્યો છે, એનું આયોજન કરવામાં આવ્યું છે. અને જો પરમિશન નહીં આપવામાં આવે, મંજૂરી નહીં આપવામાં આવે તો પણ કોંગ્રેસ પક્ષ આ કાર્યક્રમ કરવાની છે. અને આ દેશના વિદ્યાર્થીઓના હક માટે, ગુજરાત રાજ્યના વિદ્યાર્થીઓના હક માટે કોંગ્રેસ પક્ષ ખૂબ જાગૃત રીતે આ દેશનું યુવાધન બરબાદ ન થાય તેની ચિંતા સાથે આક્રમકતાથી વિદ્યાર્થીઓના અને વાલીઓના ન્યાયને હક મળે એ માટે આંદોલન કરવાનું છે અને લડત ચલાવવાનું છે. ધન્યવાદ.